મોરબી શહેરમાં તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધંધા રોજગાર જવા આવવા માટે મુખ્યમંત્રી શહેરી બસ સેવા યોજના હેઠળ સિટી બસ સેવા શરૂ કરવામાં આવી હતી. તેમજ તેની કામગીરી ગુરુકૃપા બસ સર્વિસ નામની ખાનગી એજન્સી તેમનું સંચાલન સોંપ્યું હતું. આ સિટી બસમાં ખૂબ નજીવા દરે બસ ભાડું ચાલતું હતું અને તમામ રૂટ પરથી પેસેન્જર પર પૂરતા પ્રમાણમાં મળી રહેતા હતા. પરંતુ અગાઉ પણ પાલિકા દ્વારા કોઈ બહાનું બતાવીને સિટી બસ સેવા બંધ કરી દેવામાં આવી હતી. ત્યારબાદ ધારાસભ્ય દ્વારા ફરી એક વખત સિટી બસ સેવા શરૂ કરવામાં આવી હતી અને એક વર્ષ સુધી અલગ અલગ રૂટ પર છ જેટલી બસો દોડતી હતી. ત્યારે ફરી એક વખત ગુરુકૃપા એજન્સી દ્વારા સિટી બસનું સંચાલન કરવાની ના પાડવામાં આવી છે, જેના કારણે ખાનગી બસના પૈડા થંભી ગયા હતા અને મુસાફરો રઝળી પડ્યા છે. જોકે તાત્કાલિક ધોરણે પાલિકા દ્વારા ત્રણ સિટી બસો દોડાવવામાં આવી રહી છે, પરંતુ ત્રણ બસમાં મુસાફરોનો સમાવેશ થઈ શકે તેમ નથી અને બધા રૂટ ચાલે તેવું ન હોવાથી મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને સીએનજી રિક્ષાનો સહારો લેવો પડી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે આ બાબતે ચીફ ઓફિસર કુલદીપસિંહ વાળાએ જણાવ્યું હતું કે હાલ જે એજન્સી દ્વારા બસનું સંચાલન કરવામાં આવે છે તે કોન્ટ્રાક્ટમાં મુકાયેલ શરતોનો ભંગ કરતા હોવાનું સામે આવતા તેને બે વખત નોટિસ આપવામાં આવી હતી અને નિયમ પાલન કરવાનું જણાવ્યું હતું, પરંતુ તેના દ્વારા શરતોનું પાલન કરવામાં સક્ષમ ન હોવાથી તેનો કોન્ટ્રાક્ટ પૂર્ણ કરવામાં ડિફોલ્ટ જાહેર થઈ છે અને કામગીરી તેની બંધ કરી છે. પાલિકા દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા રૂપે ત્રણ બસ ત્રાજપરથી ગાંધી ચોક અને ગાંધી ચોકથી લજાઈ રૂટ પરનું સંચાલન ચાલુ રાખ્યું છે. એજન્સી શરત ભંગ માટે પેનલ્ટી ફટકારવામાં આવશે. આ ઉપરાંત ફરી ટેન્ડર પ્રક્રિયા શરૂ કરી છે. નવી એજન્સી ફાઇનલ થયે ફરી તેનું દ્વારા સેવા શરૂ કરવામાં આવ્યું હોવાનું તેમણે જણાવ્યું હતું.